સંજેલી તાલુકાના ટીસાના મુવાડા ગામે યોજાયેલી સંજેલી ગ્રામ પંચાયતની ગ્રામસભામાં નિશાળમાં ભણતા બાળકોના ભવિષ્ય બગાડતા ભારે હોબાળો જોવા મળ્યો હતો. ગ્રામજનોની અપૂર્તિની હાજરીને કારણે અને સંજેલી ગ્રામ પંચાયતના બંને તલાટી હાજર ન રહેતા સંજેલીની ગ્રામસભા મુલતવી રાખવામાં આવી હતી. સંજેલી ગ્રામ પંચાયતના વિકાસના કામોને લઈ સવાલો ઉઠ્યા હતા અને સંજેલી ગ્રામ પંચાયતમાં કોઈપણ કામની ગામ લોકો દ્વારા માહિતી માંગવામાં આવે છે તો માહિતી આપવામાં આનાકાની કરવામાં આવે છે અને માહિતી આપવામાં આવતી નથી તેનો ભારે વિરોધ આ ગ્રામસભામાં કરવામાં આવ્યો અને ગામ લોકોનું કહેવું છે કે હમારી સંજેલી ગ્રામ પંચાયત વિકાસના કામોનો હિસાબ ન આપવા બંને તલાટી ગેરહાજર રહેલ હોઈ શકે ને સંજેલી ગામના સરપંચ સાહેબ પણ પંચાયતમાં આવી બેસતા નથી, તેમની પણ જવાબદારી છે. આજે ગામ લોકોએ તમને વોટ આપી તમારી પર વિશ્વાસ રાખી સરપંચ બનાવ્યા છે તો તેમની પણ ફરજ બને છે કે ગામ લોકોના વિકાસના કામો કરવાના ને સંજેલી પંચાયતના બંને તલાટી કમ મંત્રી ગ્રામસભા હાજર ન રહેતા પંચાયતનો હિસાબ કે વિકાસ માટે આવેલ ગ્રાન્ટનો હિસાબ કોને પૂછવો તેવા અનેક સવાલો ઊભા થયા હતા. જેથી આ વિરોધના વંટોળના કારણે આ ગ્રામસભા મુલતવી રાખવામાં આવી હતી. હવે પછી તારીખ 5/10/2025ને રવિવારના રોજ સંજેલી ગ્રામ પંચાયત આગળ સાંજે 4 વાગ્યે આ ગ્રામસભા રાખવામાં આવશે તેવી જાહેરાત કરાઈ હતી. સંજેલી ગ્રામજનોની માંગ છે કે આ ગ્રામસભામાં સંજેલી પંચાયતના બંને તલાટી સાહેબો, સરપંચ સાહેબ તેમજ જો સંજેલી ગ્રામ પંચાયતો ખરેખર વિકાસ જ ઈચ્છતા હોય તો સંજેલીના ટીડીઓ સાહેબે પણ પોતાનો થોડો ટાઈમ કાઢી આ ગ્રામસભામાં હાજર રહી ગામ લોકોની સમસ્યાઓ સાંભળે તેવી જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે.
બાળકો સાથે ખિલવાડ કરી રહ્યા છે આ લોકો ગ્રામ પંચાયત વાળા ભેગા થઈને, તલાટી સરપંચ બધા થઈને. 3 વર્ષથી અમારા બાળકો અહીંયા મેદાનમાં બેસીને ભણી રહ્યા છે. 3 વર્ષથી ગામ લોકોએ અમારે કોઈ કામ નથી જોઈતું એમ ના પડી જાય, અમને ખાલી નિહાળ બનાવી આલો એમ કે છે. નથી કરતા આ લોકો 3 વર્ષ સુધી, એમના પેટમાં પાણી નથી હલતું.
નહીં, કરોડોની ગ્રાન્ટ ગામમાં પડી ગઈ.
અમારા બાળકોનું ભવિષ્ય બગાડી રહ્યા છે આ લોકો ભેગા થઈને.
હું તમને નથી કહેતા ખાઈ જાઓ, બધું ખાઈ જાઓ, પણ જે વિકાસ કરવાનો છે કરો. હું વિકાસ દેખાય તમારા ગામમાં?
ના, ખરેખર 3 વર્ષ
વાત સાચી ખોટી મન દર્શીભાઈ?
આ શાળાના અધ્યક્ષ હું હતો આજ દિન સુધી.
સાહેબ, આપણું ગામ સંમત છે. અહીંયા બેઠક થઈ છે, અહીંયા આ જગ્યામાં બેઠક થઈ છે.
અમે બધું
અમે પોતાનું કામ નથી જોઈતું. અમે તમારી
કામ નથી કરવાનું, વિકાસ કરવાનો, બસ બીજું કઈ નહીં.
બે પાલી
સવારમાં 7 વાગે આવે છે, ફરી 12
અમારે એક વાર તો ઓલા જતા રહ્યા. પાછા લાયા. પાછા એમાં 6 મહિના નીકળ્યા. ખાલી તલાટીની સહી કરવા. એટલે આજે આ લોકો બોલે છે.
આખા ગામે તમને એક રિપીટ કરી દઉં છું વાત, આખા ગામે 100% સર્વોત્તમ સંમતિથી 100% ઉભા થઈને 100% હાથ ઊંચા કરીને 99 નહીં 100%ની વાત કરું છું, સાંભળી લેજો. બધાએ કીધું કે આપણા ગામની અંદર ઘણા બધા નંબર છે, આપણે ગામની બરોબર સેન્ટરમાં મધ્યમાં નંબર 37 નંબર પડે છે અને અમે આખું ગામ રાજી છે, અમારા સુરતના નિહાળ બાંધી આલો ભણાવો. 3 વર્ષથી આને હજી આ લોકોને કશું કઈ પડી નથી પંચાયતની. તમે પંચાયતમાં કરો છો છો તમે એમ સમજતા કે આખી જિંદગી માટે અમે પંચાયતમાં આવી ગયા તો ભૂલી જાઓ છો. આજે જવાબદારી લોકોનું સારું કરવાની તમને મળી છે તો સારું કરો, બરાબર? તમને એક તક મળી છે, બાળકોનું ભવિષ્ય ખિલવાડ તમે કેમ કરી રહ્યા છો?
આ શાળાના
દશા હું આ બાળકોની દશા
પેલા સાહેબ છે માસ્ટર સાહેબ, આ તો એમને પ્રમાણે કરીએ બરાબર, એમને આપણે દોષ નથી બરાબર? પણ જેથી પાછળના અધિકારી કરીએ, તમને એમ નથી કીધા, અમે રજૂઆત કરીએ છીએ, નોંધ કરજો.
હવે મારું તો
તમારે કોઈ કહેવાનું નહીં, અમારે આવતું નથી, પણ અમારે રજૂઆત
સાહેબ, કોરમના નિયમ તો બોલો.
એ તો તમે કોઈ નિયમ અમને ખબર નહીં હોય યાર, હું પંચાયત વિભાગના નથી.
અમારા પંચાયતમાં એકવાર કોરમ થયેલું, એકવાર કોરમ થયેલી અમારા પંચાયતે કે બીજે કે ત્રીજે દિવસે પાછી તારીખ જાહેર કરી દીધેલી, પંચાયતે ઉપરથી મંજૂરી લેવા નથી.
આમાં કોરમ મેં તમને કીધું ને કે 10% હોય, બરાબર? હાજર ના આપણે એજન્ડો બજ્યો હોય ને તો લોકો નહીં હાજર રહે તો આપણે એમાં હું પાછા હમણાં માની બીજી તારીખ પડીએ, બરાબર? તમે બધાને જાણ કરો, લોકો હાજર ના રહે તો.
પંચાયત કેમ ના રહે હાજર?
હાજર રહે તો એમ.
કેમ ના રહે?
એવું નથી હોતું.
પરિપત્ર મુજબ જાહેરાત
તમે કોરમની વાત કરો, પંચાયતે લોકો હાજર રહે તો એમાં પંચાયતનો વાંક છે.
રેડિયો પર જાહેર
રેડિયા પર જાહેર
પંચાયતનો ગુનો ખરો ને?
સાહેબ, તમે મારી વાત સાંભળો. પરિપત્રની નિયમ પરિપત્રની અંદર લખ્યું, પરિપત્રની અંદર લખ્યું છે કે 4 થી 5 દિવસ પહેલ જાહેરાત કરો.
નિયમ બધા છે.
તમે કાલે જાહેરાત કરી.
ગઈકાલે જાહેરાત કરી છે તમે લોકોએ.
એમાં અમને બી ઉપરથી કાલે ખબર પડે તો.
ના ના સાહેબ, કાલે નથી ખબર પડી.
24 તારીખનો ડીડીઓ સાહેબનો પરિપત્ર છે, કાલે તમને ખબર નથી પડી? આ અમે ખોટું બોલી રહ્યા છો.
તમને
હું જાહેરમાં કહી રહ્યો છું, તમે કાલે ખબર પડી ખોટું બોલી રહ્યા છો.
ના, ના, ઘણી વાર તારીખ આગળની મારેલી હોય છે ઘણી વાર.
ડીડીઓ સાહેબનો પરિપત્ર છે.
આ સત્ય છે.
તમે કહો કાલે ખબર
25 તારીખની મારી, અમને કાલે લેટર આવ્યો, તારીખ મારી, એમાં અમારો વાંક ગુનો છે?
સાહેબ, તમને કાલે નહીં, સાંભળો, તમને ફોન તો પરમ દિવસ એમને ફોન બી તો પરમ દિવસ નો કરેલો, આપણે કરેલો પરમ દિવસે ફોન.
તો ખબર નહીં અમને ભાઈ. મેં બી વાત કરી.
તમને કાલે ખબર પડી.
મેં પરમ દિવસે તમને વાત મેં સાંજે 9:30 વાગે તમે ઘણા બધા ગામ લોકો અને સંજેલી ગામમાં થોડું 1-1.5 કિલોમીટર દૂર પડે એટલે પૂરતી સંખ્યામાં ગામજનો ન આવવાના કારણે કોરોનાનો થોડો અભાવ થયો છે અને એના કારણે આ બધા ગામ લોકોની અને સાથે બેઠેલા અધિકારીઓ, સરપંચ સાહેબને બધાની સંમતિથી આપણે ગ્રામ સભાને આજે મુલતવી રાખી છે અને નેક્સ્ટ આવતીકાલે શનિવાર, શુક્ર, શનિ અને રવિવારે
હું આવવાનું બી તમે કીધું.
5 તારીખ.
5 તારીખે રવિવારે ફરીથી 4 કલાકે ગ્રામ પંચાયત મુકામે ગ્રામ સભા ફરીથી રાખવા સર્વસંમતિથી નક્કી કરવામાં આવ્યું છે, જે સર્વને જાણ સારું. Thank you, આભાર. અને ગ્રામ સભાની અંદર અમારા બંને તલાટી હાજર રહે અને ટીડીઓ સાહેબ પણ શક્ય હોય તો હાજર રહે એવી અમારી ગામ લોકોની રજૂઆત છે. આ સોશિયલ મીડિયાના માધ્યમથી ટીડીઓ સાહેબને પણ રજૂઆત છે કે અમારા બંને પંચાયતના તલાટી કમ મંત્રીશ્રીઓ અને ટીડીઓ સાહેબ પણ જાતે હાજર રહીને કદાચ શક્ય બને તો રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ જિલ્લામાંથી પણ અધિકારી હાજર રહે, સાહેબ હાજર રહે.